નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV 18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. તારીખ 25 જુલાઈથી તારીખ 4 ઓગસ્ટ સુધી દશામાનું વ્રત. દશામાના વ્રત દરમિયાન ઢોંગી ભૂઈમાંથી સાવધાન રહેવા વિજ્ઞાન જાથાની અપીલ. તારીખ 25 જુલાઈથી તારીખ 4 ઓગસ્ટ સુધી દશામાનું વ્રત. દશામાના વ્રત દરમિયાન ઢોંગી ભૂઈમાંથી સાવધાન રહેવા વિજ્ઞાન જાથાની અપીલ. ધૂણીને છેતરપિંડી કરતી ભૂઈમા ઉપર જાથા કાનૂની કાર્યવાહી કરશે. વ્રતની પૂર્ણાહુતિએ મૂર્તિઓને પીવાના પાણીમાં વિસર્જન કરવું નહીં. વિજ્ઞાનના કારણે અવતારો, ચમત્કારો, પરચા બંધ થયા: ચેરમેન જયંત પંડ્યા. દશામાની ભૂઈના પરચા યુગ જાથાના કારણે સમાપ્ત. અમદાવાદ. આપણા દેશમાં છેલ્લા કેટલાક વર્ષોથી શ્રાવણ માસની એકમથી દશમ સુધી તથા આ વર્ષે તારીખ 25 જુલાઈથી 4 ઓગસ્ટ સુધી આરાધ્ય દેવી દશામાના વ્રતનો પ્રારંભ, પૂજન, અર્ચન, મહિમા અનેક રીતે ઉજવણી પ્રદેશ પ્રમાણે કરવામાં આવે છે. દશામાના વ્રતનું ગૌરવ ધાર્મિક અનુસરણ પ્રમાણે વિધિવિધાન થાય, ઉજવણી શ્રદ્ધા પ્રમાણે થાય, તેનો કદી પણ વિરોધ હોઈ શકે નહીં. સૌને આદર વંદન માતાજી તરફ હોય તે સ્વાભાવિક છે, પરંતુ છેલ્લા કેટલાક વર્ષોથી દશામાના વ્રત દરમિયાન અમુક લેભાગુઓ, ભુવા ભરાડી, ભૂઈમાં તકસાધુઓ ચમત્કારો કરી છેતરપિંડી કરે છે. તેને વર્ષોને અનુભવ હોય ભારત જનવિજ્ઞાન જાથાની રાજ્ય કચેરી સખત શબ્દોમાં વખોડી વિરોધ કરતી ધૂણતી ઢોંગી ભૂઈમાંથી સાવધાન રહેવા અપીલ કરવામાં આવી છે. જાથાના રાજ્ય ચેરમેન અને એડવોકેટ જયંત પંડ્યા જણાવે છે કે શુક્રવારે તારીખ 25મીથી દશામાના વ્રતનો પ્રારંભ થાય છે. દેશમાં શ્રદ્ધાપૂર્વક ધાર્મિક ઉત્સવ ઉજવવો સૌ નાગરિકોને અબાધિત અધિકાર છે. વધુમાં જાથાના પંડ્યા જણાવે છે કે વિજ્ઞાનના કારણે પૃથ્વી ઉપર અવતારો, ચમત્કારો, પરચારો બંધ થઈ ગયા છે. દશામાની ભૂઈના પરચા બેબુનિયાદ સાબિત થયા છે. છતાં પણ જાથા દર વર્ષે દશામાના વન સમયે શ્રદ્ધાળુઓ છેતરાય નહીં તે માટે લોકજાગૃતિનું કામ કરે છે. વધુમાં જાથાના પંડ્યાએ જણાવ્યું હતું કે આ વ્રત દરમિયાન બનાવટી, અતાર્કિક, ચમત્કારિક, યુટ્યુબ ઉપર થતી ચમત્કારિક કથાઓ અને વાર્તાઓ, પત્રિકાઓ, પુસ્તિકાઓ, ફિલ્મો હેતુપૂર્વક બહાર પાડી દર્શાવીને ભ્રમિત કરીને પ્રચાર અને વેચાણ કરવામાં આવે છે. વિશેષમાં જાથાના જયંત પંડ્યાએ જણાવ્યું હતું કે દશામાના વ્રત દરમિયાન દેશભરમાં કરોડોનો કારોબાર જોવા મળે છે. બનાવટી, છેતરપિંડી કારોબારનો સદૈવ જાથા વિરોધ કરે છે. રાજ્યમાં જિલ્લા મથકોએ કાર્યવાહક સમિતિ બનાવી છે. તે વ્રતના 10 દિવસ સુધી ઢોંગી ભૂઈ ભૂયાઓ, લેભાગો ઉપર નજર રાખશે. રાજ્યમાં શુક્રવારથી વ્રતની શરૂઆત હોય જિલ્લા રાજકોટ, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, પાટણ, પાલનપુર, ખેડા, આણંદ, નડિયાદ, વડોદરા, ભરૂચ, અંકલેશ્વર, સુરત, નવસારી, વલસાડ, વાપી, રાજપીપળા, હિંમતનગર, છોટાઉદેપુર, મોડાસા, દાહોદ, પંચમહાલ, મહીસાગર, કચ્છ, સુરેન્દ્રનગર, મોરબી, અમરેલી, બોટાદ, ભાવનગર, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા જિલ્લા તાલુકા મથકોએ કાર્યવાહી કમિટી બનાવી છે. જાથાના સદસ્યો નાથાભાઈ પીપળિયા, પ્રમોદભાઈ પંડ્યા, દિનેશભાઈ હુંબલ, નિર્મળ મૈત્રા, નિર્ભય જોશી, રાજુભાઈ યાદવ, ભક્તિબેન રાજગોર, ભાનુબેન ગોહિલ, એડવોકેટ ભાવનાબેન વાઘેલા, હર્ષાબેન પંડ્યા એડવોકેટ અને શાખાઓના કાર્યકરો સંકલન કરી શ્રદ્ધાની આડમાં છેતરાય નહીં તે સંબંધી જાગૃતિ કેળવવાના છે. રાજ્યમાં દશામાના વ્રત દરમિયાન ધૂણીને ઢોંગ કરતી, ભ્રામક પ્રચાર કરતી ભૂઈમાઓ વિશે માહિતી.